બહુત બહુત ધન્યવાદ. બધાને નમસ્તે, બધા મંચ પર ઉપસ્થિત કલાકારોને નમસ્તે અને બધાની ઇજાજત. અંજાન એક મુશાયરો છે, શૂન્ય પાલનપુરી જેવા દિગ્ગજ શાયરના નામે મુશાયરો છે, તો એ કંઈ તરન્નુમ ના આવે તો ખાલી જાય. એટલે પેલું તરન્નુમથી એક મતલા ને એક શેર. ખ્વાબ તાબીર જો ન પાએ તો ક્યા, તાબીર માને સાકાર હોના. ખ્વાબ તાબીર જો હો ન પાએ તો ક્યા, ખ્વાબ તાબીર જો ન પાએ તો ક્યા, ખ્વાબ તાબીર જો ન પાએ તો ક્યા, નીંદ કે પૈર જંજીર આએ તો ક્યા, ઝુલ્ફ કી હર गिरह में, गिरह यानी गांठ, जुल्फ की हर गिरह में गजल है मेरी, जुल्फ की हर गिरह में गजल है मेरी, वो बिखर के तमाशा बनाए तो क्या। बहुत बहुत शुक्रिया। જીવન ડરી ડરીને વિતાવી દીધું તમે, જીવન ડરી ડરીને વિતાવી દીધું તમે, એક કામ જેમ તેમ પતાવી દીધું તમે. જીવન ડરી ડરીને વિતાવી દીધું તમે, એક કામ જેમ તેમ પતાવી દીધું તમે. ને મૂક્યું હતું મેં દિલને વ્યથાના સવાલ પર, મૂક્યું હતું મેં દિલને વ્યથાના સવાલ પર, ખરાચો હાસિયામાં લગાવી દીધું તમે.
મૂક્યું હતું મેં દિલને વ્યથાના સવાલ પર, ખરા છો હાંસિયામાં લગાવી દીધું તમે. ને પંખી બનીને બેઠું હતું ઝાડ પર નસીબ, પંખી બનીને બેઠું હતું ઝાડ પર નસીબ, બારી કરીને બંધ ગુમાવી દીધું તમે. બારી કરીને બંધ ગુમાવી દીધું તમે. ને શું કામથી હું આવ્યો છું એવું કહી મને, શું કામથી હું આવ્યો છું એવું કહી મને, શું કામથી આવ્યો હતો ભૂલાવી દીધું તમે.
ઓહો, ફરીથી દોબારા.
શું કામ, બહુ બહુ શુક્રિયા. શું કામથી હું આવ્યો છું એવું કહી મને, આવ્યો હતો શું કામ ભૂલાવી દીધું તમે. ને જેને તમે મળ્યા હતા મારા ગયા પછી, પેલા મિશ્રામાં કંઈક અલગ થોટ આવશે, બીજા મિશ્રામાં સાવ બદલી જશે. જેને તમે મળ્યા હતા મારા ગયા પછી, એના તો ઘરને સરખું વસાવી દીધું તમે. એના તો ઘરને સરખું વસાવી દીધું તમે. ને મૂડી નથી કશી કે નથી કોઈ આવકો, મૂડી નથી કશી ને નથી કોઈ આવકો, ગઝલો મને આ યાદ કરાવી દીધું તમે. ગઝલો મને આ યાદ કરાવી દીધું તમે. ને ક્યાંથી હવે તો થાય રગી ખ્વાબની ઉપજ, ક્યાંથી હવે તો થાય રગી ખ્વાબની ઉપજ, ખેતરે ઊંઘનું જલાવી દીધું તમે. ખેતરે ઊંઘનું તો જલાવી દીધું તમે. ને આપણી પાસે સમય ઓછો છે, હજી રાજુ સાહેબે જે ગઝલ સાંભળવાની છે, તો હું ખાલી હજી એક ગઝલ સંભળાવીશ ને પછી સદ્રનો વારો, અને પછી એક વૈશાલીબેન વાર્તાની એક વાર્તા સાંભળવાની છે. એ લાવો અમને સાહિત્ય પરિવારમાં દર વખતે આપે જ છે અને અમે નસીબદાર છીએ કે એની વાર્તા અમને સાંભળવા મળે અને મજા આવશે. યાર ખંભાળિયામાં જો કે લગભગ ઓળખતા જ હશે, કોઈ બાકી નહીં હોય, પણ કાર્યક્રમમાં કદાચ વાર્તા ન સાંભળી હોય તો એ આજે મોકો મળી જશે. એક ગઝલ સાંભળી લ્યો. જિંદગી પર ખ્વાહિશોનો ભાર રાખ્યો છે, જિંદગી પર ખ્વાહિશોનો ભાર રાખ્યો છે, ના ઉડી જાય એટલે આધાર રાખ્યો છે. જિંદગી પર ખ્વાહિશોનો ભાર રાખ્યો છે, ના ઉડી જાય એટલે આધાર રાખ્યો છે. ને કોઈ આવે ઘરમાં મારા એ મને ગમે નહીં, કોઈ આવે ઘરમાં મારા, આ ઘરમાં લખાઈ ગયું છે મીટરના હિસાબે, છંદના હિસાબે, બાકી મને રૂમનું એવું લખવાની ઈચ્છા હતી, ખંડ લખાય નહીં જરા ખરાબ લાગે. કોઈ આવે ઘરમાં મારા એ મને ગમે નહીં, મોત માટે એક ખુલ્લો દ્વાર રાખ્યો છે, મોત માટે એક ખુલ્લો દ્વાર રાખ્યો છે. ને તમ તમારે ફૂલ રાખો પ્રેમ પત્રોમાં, તમ તમારે ફૂલ રાખો પ્રેમ પત્રોમાં, મેં મિલનની વાતનો અણસાર રાખ્યો છે, મેં મિલનની વાતનો અણસાર રાખ્યો છે. ને એ અદાથી આંગળી રાખી હતી હોઠે, એ અદાથી આંગળી રાખી હતી હોઠે, એ અદાથી આંગળી રાખી હતી હોઠે, કે થયું કે પ્રેમનો ઇઝહાર રાખ્યો, કે થયું કે પ્રેમનો ઇઝહાર રાખ્યો છે. ને બે ઘડીની હું ઉદાસી લઈને આવ્યો છું, બે ઘડીની હું ઉદાસી લઈને આવ્યો છું, બાકી મારી માએ બેડો પાર રાખ્યો. મારા નસીબ છે કે મારા મમ્મીએ બેઠા છે. બે ઘડીની હું ઉદાસી લઈને આવ્યો છું, બાકી મારી માએ બેડો પાર રાખ્યો છે. ને જે રગીના દિલની અંદર આવવા ઈચ્છે, આ પછી લખવું પડ્યું ફરજિયાત, જે રગીના દિલની અંદર આવવા ઈચ્છે, મેં મારો ખંભાળિયામાં દ્વાર રાખ્યો છે. બહુ બહુ ધન્યવાદ.